અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી. હાથી દિયો, ઘોડા દિયો ઓર દિયો પાલકી.
દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી.
હાથી દિયો, ઘોડા દિયો ઓર દિયો.
હાથી દિયો, ઘોડા દિયો ઓર દિયો પાલકી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
હાથ દિયો, ઘોડા દિયો ઓર દિયો પાલકી.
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 અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો
જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો.
જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ અવધ में આનંદ ભયો.
રઘુવર લાલ કી. જય રઘુવર લાલ કી.
હાથી દિયો, ઘોડા દિયો
ઓર દિયો પાલકી.
હાથી દિયો, ઘોડા દિયો
ઓર દિયો પાલકી.
અવધ में આનંદ ભયો.
જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો.
જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો.
જય રઘુવર લાલ કી.
ઘોડા હાથી દિયો, ઘોડા દિયો, અવધ में આનંદ ભયો. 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 હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા દિયો, અવધ में આનંદ ભયો. અવધ में આનંદ ભયો. અવધ में આનંદ ભયો. અવધ में આનંદ ભયો. હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા દિયો, અવધ में આનંદ ભયો. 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 અવધ में આનંદ ભયો.
ભગવાનને ઝુલાવવા માટે દરેકને આવવાનું છે, પણ શિસ્તબદ્ધ રીતે આવો, થોડા થોડા બહેનો, જેથી કરીને ગળદી ન થાય દરેકને.
આનંદ ભયો. અવધ ભયો. હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા, અવધ में આનંદ ભયો. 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 હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા દિયો, અવધ में આનંદ ભયો. અવધ में આનંદ ભયો. અવધ में આનંદ, અવધ में આનંદ ભયો. હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા દિયો, અવધ में આનંદ ભયો. અવધ में આનંદ ભયો. અવધ में આનંદ ભયો. હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા દિયો, અવધ में આનંદ ભયો. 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 હાથી દિયો, ઘોડા દિયો, હાથી દિયો, ઘોડા દિયો, અવધ
જય રઘુવર લાલ કે જય રઘુવર લાલ.
બોલીએ શ્રી રામચંદ્ર
ભગવાન.
રાસ લેવી રાસ. ઠાકોરજીને ઝુલાવ્યા, મજા કરી, આનંદ કર્યો. અહીં રામજી રાજી થવા જોયો, બાળલલા રામજી રાજી થવા જોઈએ. આઈસ્ક્રીમ ખવડાવું છે ને એમને બધાને? અત્યારે કીએ છે, અત્યારે કયો છે ને, આમાં ગોટો થાય છે અત્યારે જ ને, તો વાંધો નહીં. અહીં ભાઈ કી બપોર બાજુ. હા, પ્રસંગ પતે પછી. અત્યારે રામને ઝુલાવીને આઈસ્ક્રીમ ખાવાનું છે. પણ એક વાત તમને કહું, એક વાત કહું, અમે રામજી આવે તો લાડ લડાવી રામને, પણ તમારે તો 1000 રૂપિયા હવે હાચા. હિંચકો નાખો, હિંચકો રામજીને હિંચકો રાખો, તમારો પગ મટી જાય. આવતા તમારા વંશના છે રામ, સૂર્યવંશી છે. હિંચકો નાખો. પારણિયું બંધાય, માં કૌશલ્યા ગીત ગાય, હે રાઘવ મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
પારણિયું બંધાય, માં કૌશલ્યા ગીત ગાય, રાઘવ મારો પારણિયામાં ક્યારે પોઢી જાય,
કૌશલ્યા ગીત ગાય, ટપુભા રાજા ગીત ગાય. રાઘવ મારો પારણી.
ક્યારે પોઢી જાય, રાઘવ મારો પારણિયામાં ક્યારે.
ડોક્ટર ભરતભાઈ રાવલ રાઘવલાલને ઝુલાવાના 2100 રૂપિયા, 2001. ધન્યવાદ રાજા, ધન્યવાદ.
પારણિયું બંધાય, માં કૌશલ્યા ગીત ગાય, રાઘવ મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, રામ મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
ભલે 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 રાજા.
મારા લાલાએ હિચકે હિંડોળું, તેના ગીત મધુરા ગાવું.
એના ગીત ગાઓ.
મારા લાલાને હિચકે હિંડોળું, તેના ગીત મધુરા ગાવું.
આઈસ્ક્રીમ બે વખત આઈસ્ક્રીમ આરતી કરીને પછી.
મારો લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, રાઘવ મારો પારણિયામાં ક્યારે.
ધન્યવાદ રાજા, રામને લાડ લડાવ્યા. હવે હાલો કૌશલ્યામાં આરતી ઉતારો. કૌશલ્યાના કુંવર તમારી આરતી ઉતારો. હજાર હજાર આપ્યા, આવતર્યો આરતી કરવા ઠાકોરજીની. હે હા ભલે, કાંઈ ભલે, હવે બેનો હાલશે હો. હાલ હાલ હાલ, આજનો લાભ લ્યો ને, આજનો લાભ લઈ લ્યો.
ઉતારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, શરણ તણું ચરણામૃત લેવા તેનું તારી પખારું રે.
ભલે ભલે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ હું દેશી મીઠા બોલ જમાડું રે. અળિયા થઈને પડું શરણમાં તન મન ધન વારું.
જે આજનો અવસર આનંદમય અવસર, જે ભારતની અંદર 21 જાન્યુઆરીના દિવસે જે ઉજવાણો હતો એવો અયોધ્યા ધામ આજે આપણા જીનપરા મધ્યે યોજવામાં આવી રહ્યું છે અને એનો અવસરનો લાભ આપણે લઈ રહ્યા છીએ. અને મારે જે અહીંની વાત કરવી છે એ એવી વાત છે કે ત્રણ ત્રણ પેઢીઓથી આ જગ્યા આ મંડળ સાથે જે સંકળાયેલા છે એના પરિવારજનો આ કાર્યક્રમો આજ ઉજવી રહ્યા છે અને એ કાર્યક્રમ માણી રહ્યા છે. કેટલી બધી આનંદ અને ઉત્સાહ આપણામાં. ડૉક્ટર પાસે એટલે ચેક કરીને પૂછે કે તમારા બાપુજીને ડાયાબિટીસ હતું, બીપી હતું, તો આનો ઈલાજ નથી. જો ડાયાબિટીસ અને બીપી વારસામાં ઉતરતું હોય તો ધર્મના સંસ્કારો તો ઉતરે જ ને. આ ત્રીજી પેઢીએ ધર્મના સંસ્કારો આપણે જે ઉતર્યા છે એ એના માટે આ પ્રસંગો આપણે ઉજવી રહ્યા છીએ. અને આના રીતે ભગવાન શ્રી રામચંદ્રજી અને હનુમાનજી મહારાજની કૃપા આપણા ઉપર અમીની દ્રષ્ટિએથી વરસતી રહે અને આવા નવા કાર્યક્રમો ઉજવતા રહે અને સંતો મહંતોના આપણને આશીર્વાદ મળતા રહે અને કન્યાદાન થકી આપણે પુણ્યનું ભાથું મેળવવાનો જે આપણો પ્રયાસ છે એ પણ કરતા રહીએ. અને આ દાતાના સહયોગથી જે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે ખરેખર અભિનંદનને પાત્ર છે. અને જે આ ખાસ ઉપસ્થિત મહેમાનો અને દાતાઓ જે પધાર્યા છે એમાં અમારા બ્રહ્મ અગ્રણી ડૉક્ટર ભરતભાઈ રાવલ, જે એમનું સન્માન કરવાનું છે, તો પધારો ભરતભાઈ રાવલ. અને છે અને એમના યશના અધિકારી ઈ છે. દવા અને આશીર્વાદ બે અહીંયાથી મળે છે એવા ભરતભાઈ રાવલ શાસ્ત્રી શ્રીનું સન્માન કરી રહ્યા છે. રામચંદ્ર ભગવાન કી જય. અને નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઝાલા ટ્રાન્સપોર્ટ માત્ર તારીખની રાહ જોતા હોય છે. એમનો સામેથી ફોન આવે કે આટલા લખી લેજો, એને આપણે કેમ ભૂલી શકીએ? અને ક્યારેય પ્રસંગમાં કદાચ બહુ ઓછી એમની હાજરી હોય છે, આજ સુધી કદાચ.
રામચંદ્ર ભગવાન કી જય. ગુજરાતનું ગૌરવ કહી શકાય અને રાષ્ટ્રપતિ એવોર્ડ તો એ મેળવી ચૂક્યા છે, પણ હવે ભારત રત્ન એવોર્ડની અપેક્ષા છે. વાંકાનેરને અપેક્ષા છે, ભાટીભાઈને નહીં, વાંકાનેરને આ લેવલની જરૂર છે. માટે ભગવાન એ મનોકામના પરિપૂર્ણ કરે એવી હનુમાનજી મહારાજના ચરણોની અંદર પ્રાર્થના.